બાએ નોખો ચૂલો કર્યો છે એટલે બા હવે નોખા થઈ ગયા છે. એટલે હાથે રાંધી ને હાથે ખાવાનું, એવું બધું કામકાજ કરવાનું. કા બાનો નોખા કરી દીધા ને? સારું નોખા કરી દીધા. બાને વહુ નાથનું ભાવતું નહીં થવે, સમજો ને? વહુ કાંઈ હરખી રાંધીને ખબર આવે નહીં.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવતા રહ્યા છીએ નવા મકાને, અને બધું ઘરનું કામ આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું અને નવરા થયા પછી આપણે આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને વંશભાઈ તો અમારે મામાના ઘરે છે, એટલે કદાચ આજે આવી જાય તો બહુ હજી તો નક્કી નથી આજ આવે કે કાલ આવે. અને એના મમ્મી હોતન ગયા છે, વંશ ગયો તો એટલે કીધું તમે ભેગા ભેગ જાઓ ને 2 દિવસ રોકાઈ આવો. અને અંકિતા બેન તો નિશાળે જતા રહ્યા હોય અને મોટા ભાઈ ખેતર ગયા છે અને બા અને શિવાનીના પપ્પા ને હું અમે બધા બસ આટલા ઘરે છીએ. તો અત્યારે બધા નવા ઘરે જ આવતા રહ્યા છીએ, કેમ કે ઢોરમાં લેવું બધું આપણે અહીંયા હોય અને એ ઘરે કામ થઈ જાય એટલે પછી ત્યાં રહેવાનું જ ન હોય, બધા નવા ઘરે જ આવતા રહેવી. એટલે અહીંયા આવતા રહે એટલે સવાર સવારમાં તો ઉગમણા બહારના મકાન છે એટલે અહીંયા તો તડકો આવતો હોય અને ઓલી બાજુનો હોલ છે એટલે એ બાજુ આપણે તડકો ને એવું ન આવે, એટલે શિવાની બેનને આપણે એ બાજુના હોલમાં જ રાખ્યું એટલે એ બાજુથી ઠંડો ઠંડો પવન આવતો હોય. કુંડી તો આપણી સલકાઈને જાય છે, પાણી મોટર ચાલુ કરી છે ને એટલે પાણી બધું જાય છે ધોરિયામાં, એટલે બધું શેવડીના વાડમાં જ જતું હોય, એટલે શેવડીનો જે કેરો છે ને એમાં જ પાણી જાય છે. એટલે ઘડી બગડી એમને જવા દઈએ ને તો આપણે શેવડી ને ખડ ને એવું બધું લીલું રહે. એટલે અત્યારે જો કેવી સરસ મજાની મોટર ચાલુ છે, આખી કુંડી ભરાઈ ગઈ છે. અને સકલા એવું કરે છે અહીંયા એ ખૂણામાં જ એને માળો કરવો છે, એટલે ન્યા ખૂણામાં માળો થાય એમ નથી ક્યાંય. અને બધા ફોતરા પડે ને એટલે કુંડીમાં આવે છે, એટલે પાણી છલકાઈને જાય છે ને તો આમ કરી નાખે ને વૈયા જાય. નહીં બા, કેટલા ફોતરા સકલા સમજતા જ નથી નહીં બા. બીજે કેટલી જગ્યાએ માળો કરે એવું છે ને તો સકી છે ને જો ઓ ખડ લઈ આવી ન્યા કાંઈ રે એમ છે ને તોય રાખે છે. જો ન્યા કાંઈ માળો થાય એમ નથી. અને પછી અહીંયા કુંડીમાં કચરા વેર વેર કરે અને કદાચ બસા ઈંડા કોઈ થાય તો પડી જાય તો કુંડીમાં સીધા જાય ને જીવે નહીં. એટલે એમ થાય કે ના માળો ન કરે ને તો સારું, ના નથી માળો કરવા જેવું. બીજી કેટલી જગ્યા છે પણ ના માળો કરે નહીં. કેવું સરસ મજાનું પાણી જાય છે ને, આમ કરી નાખ્યું ને તો કચરા બધા હોય ને વૈયા આવે. અને ઢોરમાલ તો બધા આપણે અહીંયા જ આવી જશે. હવે પાવાનું ને બધું ઢોકળું ઢોકળું હાવ હેલું થઈ ગયું નહીં બા, ઘડીક વારમાં પી જાય, કેમ કે બધા ઢોર અહીંયા જ બાંધેલા હોય અને અહીંયા જ કુંડી ભરેલી હોય, એટલે છોડીને પાવી અને હારીને પાવીને તોય ઢોકળું જ થાય. એટલે સરસ મજાના ઢોરે પી જાય એના જ અને નિર્ણય નખાઈ જાય. નિર્ણય આપણે હોલમાં અહીંયા ઢોકળી જ થઈ ગઈ છે. એટલે પાલો જો આપણે અહીંયા નાખ્યો છે, એમાં પાલામાં છે ને કાળી દેવના બચ્ચા હોય કે ઈંડા હોય અહીં ક્યાંક છે ને એને સરસ મજાનો માળો કરેલો છે. બસા થઈ ગયા છે, એક બસું લાગે છે, બહુ આપણે અડવાનું તો ન હોય હાથે, પણ એક બસું છે ને બાકી બીજા ઈંડા છે જો દેખાય છે.
એક બસું છે, બાકી બે ઈંડા છે. પાલામાં કર્યો છે એટલે અહીંથી લેવામાં દખ થાય, એટલે અહીં હાઠીના પાથરા મૂકી દીધા છે, એટલે આમ ખભળે નહીં અને આમ ટેકો થોડોક ઓથાર રહે ને, એટલે આ પાથરાને કાંઈ હવળાવાના નથી. એટલે આ બાજુથી પાલો લેવાનો થાય અને કાંઈક આ બાજુથી પાલો લેવાનો થાય, એટલે છે ને એ ઈંડા છે ને મોટા થઈ જાય ને બસા થઈ જાય તો ઉડી જાય, પછી ઉપાધિ નહીં આપણે ત્યાં સુધી. એને આપણે પાલાને લેવામાં ને એમાં બધે ધ્યાન રાખવું પડશે, એટલે કાળજી રાખવી પડશે, હાંસવા પડશે. એટલે ટોને જો અત્યારે તો નીમ પોળો થઈ ગયો છે અને હવે મોડાકથી પાવાના થાય. અત્યારે જોઈ ખાવાનું ચાલુ છે, પાલો ને એવું જ નાખેલું છે. હવે આપણે આ ગોળામાંથી આ ગોળામાં ઠંડુ પાણી ભરવાનું છે, એટલે આ ગોળામાં નવેસરથી પાણી ભરવાનું થશે અને આમાં ઠંડુ પાણી હોય એટલે આમાં ઘણું પાણી છે ને, એટલે આપણે ખાલી આજે નથી કરવું, ઘણું પાણી દેખાય છે, એટલે આમાંથી ભરીને એમાં નાખી દઈએ ને તો ઠંડુ પાણી થઈ જાય, બપોર થાય ને કાં. આમાં હજી કેટલું પાણી ભરેલું છે, એટલે આ ગોળામાંથી પછી આ ગોળો પૂરો કરી દેવી ને ઓલો ગોળો આપણે નવેસરથી ભરવી. મોટર ને એવું ચાલુ છે ને ઠંડુ પાણી આવે એટલે કીધું ભરવાળવી.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ જાગીને સિરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હજી નાવાનું બાકી છે, કેમ કે હવે બાએ નોખો સુલો કર્યો છે એટલે બા હવે નોખા થઈ ગયા છે, એટલે હાથે રાંધી અને હાથે ખાવાનું એવું બધું કામકાજ કરવાનું. કા બાનો નોખા કરી દીધા? સારું નોખા કરી દીધા. બાને વહુ નાથનું ભાવતું નહીં હવે, સમજો ને? વહુ કાંઈ હરખી રાંધીને ખબર આવે નહીં, આગ્યું જાય ને પાછું જાય.
એ આગળ જાય ને પાછી જાય.
બા તો નોખા આ રાંધશે, આપણે રસોડામાં રાંધવાનું.
આપણે ઓલું રહોડું ને બાને જો અહીં કોરે રહોડામાં નથી રાંધવા જેવું બાન કા.
બાન ચૂલે રાંધવાનું બાર.
બાર સુલે રાંધવું ને શિવાની દીકરા બાન આપણે નોખા કરી દેવા છે.
શિવાની માર ભેવાય.
હે શિવાની તમે બા ભેગી?
શિવાની બા ભેગી.
શિવાની માર ભેવાય હો.
હે તમારે ભેગી? હે બા, એ તો ક્યાં તમે નોખા નથી થયા તો કેમ અહીંયા સુલો લઈને અહીંયા રાંધવા બેઠા? કોક જોવે તો એમ ન થાય કે બા નોખા થઈ ગયા છે. હે બા,
એવું નથી, નવો ચૂલો લીધો છે અને અત્યારે ઉનાળો છે એટલે રસોડામાં થાય ઘામ, બહુ ગરમી થાય, એટલે આ ચૂલો લીધો છે ને તો વાહરવા બાર ગમે ના ફરે, અરે ફરે ચૂલો, એટલે જ્યાં રાંધવું હોય ને ના રંધાય,
અરે ફરે. આ એમ કયો ને આ સુલો હરતો ફરતો છે એમ કા બા? આ સુલાને આપણે નવા ઘરે લઈ જાવ તો લઈ જવાય કા? કા શિવાની?
એટલે હરતો ફરતો ચૂલો કહેવાનો. નવા ઘરે લઈ જાવ ના એમ થાય કે આજ અહીં રાંધીને ખાવું છે તો હવે ન્યાય લઈ જવાનું, ના રાંધીને ખાવાનું. અને અત્યારે બહાર આવે એટલે ઓસરીના કોરે રાખો, નકર રસોડામાં તો રેવાય નહીં, એટલો ઘામ થતો હોય, એટલે અહીં રાંધવાનું નહીં બા.
અને આજે બાને રોટલા ઘડવાનો હુકમ વારો ચડી ગયો છે, કેમ કે શિવાની બેનને હવે ઝીણા ઝીણા દાંત ફૂટવા માંડ્યા છે, એટલે આમ થોડુંક આમ કળતર જેવું થઈ ગયું છે, આમ તાવ જેવું થઈ ગયું છે ને, એટલે શિવાની બેન રહેતા નથી.
ઉકારા ચાલુ છે જો ને, ઊભા તેડીને ઊભી છે ને તોય નથી રહેવું.
ઉકારા ચાલુ જ છે જો ને. હે બટા દાંત આવે છે? હે દાંત આવવા માંડ્યા?
આ શિવાની હા નથી રહેવું બટા.
શું બા બોલો?
એટલે બાને રોટલા ઘડવાનો વારો ચડી ગયો કા બા?
હે
નો રોટલા
હા હા,
ઊભા પંખા
પવન આવે.
હા, જાયો પવન.
આવ્યો ને પવન.
થોડું છે ને તાવ જેવું થઈ ગયું છે એટલે.
થોડુંક હાનનું આમ તાવ જેવું થઈ ગયું છે ને એટલે સીવાની રેતી નથી, એટલે આમ ઉકારા કરી રાખે. આમ આમ મજા ન આવે ને, આમ મોળેપ જેવું થઈ ગયું એટલે મજા ન આવે, એટલે ઉકારા કરે. હા હા.
નકર તો એને તરત દાંત જ આવે. સુલાન તાવ પાડે ને તો એને દાંત જ આવતા હોય, પણ અત્યારે તો એને દાંતે નહીં કાઢવાને રોવાનું છે.
હવે પણ આમ દાંત આવે છે એટલે ઉકારા કરે છે કા.
આમ સ્માઈલ મોઢા પર નહીં આવતી, પણ ઓલા દાંત આવે છે ને એટલે નહીં.
બા શિવાણીને લઈને ગયા છે નવા ઘરે અને આપણે હવે બપોરા પાણી કરવા બેસી ગયા છીએ. અને અહીંયા જો કેરી સુધારવાનું કામકાજ હાલે. રહ નથી નીકળે એમ, રહ નથી નીકળે, મામા મોઢું હલાવે.
ના ના, શીરું કરીને ખાવાની.
કાં અંકિતા? અને આપણે અંકિતાબેનને જો નિશાળ ભણીને વી છે. હું ભણ્યા?
જમવાનું ચાલુ કરી દીધું.
હું ભણ્યા?
વિજ્ઞાન.
વિજ્ઞાન ભણ્યા.
શું આવે એમાં કે?
ઓહો, શું આવે એમાં? એમાં વિજ્ઞાન આવે કા? બપોરા કરવામાં તો કેરી છે સરસ મજાની, શીરું કરીને ખાવાની છે. કોળીને તો કાંઈ બહુ રહ ન નીકળે, નકર તો કોળીને ખાવાની મજા આવે.
આમ કરીને ખાવાની.
એ હું સમજા જોજો, તારા તો કામમાં જ આવવા હોય,
જોજો હમણાં. જોજો હમણાં. પછી છે ને બધાને આમ જોઈને તો એમ થઈ જાય.
ખાવા જ મળ્યું છે. એટલે હા, આને તે સરસ મજાનું કર્યું, ન કરે એટલું ઓછું.
લાવો તો આવું બધાને ખાવાની મજા આવે. હાલો હાલો, તમે ખાઈ નાખો ફટાફટ, મળો ખાવાનું. કેવી આમ અત્યારે સીઝન આવી ગઈ, આમની કેરીની સીઝન આવી ગઈ. આવું જોઈને તો બધાને આમ ખાવું ખાવું એમ થઈ જાય.
હા અંકિતા, હાલો તો આપણે ફટાફટ બપોરા પાણી કરી લેવી, નકર આપણા ભાગમાં કેરીઓ વધવાય નહીં દે, નણંદ ભોજાઈ બે થઈને સમજો.
હા.
હાલો તો આપણે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ બપોરા પાણી કરીને સીધા જ આપણે આવતા રહ્યા છીએ ડુંગરમાં. કેમ ના આપણે રાપને એવું બધું રાખવાનું હતું, કેમ કે ખાતર નહીં આપણે ભરવાનું હતું, એ તો ભરાઈ જ ગયું. આપણી ગાડીને જો અહીંયા તલક સાહેબ મૂકી દીધી છે. અને વાડીએ તો આપણે એવું જ હોય, થોડો ઘણો તલક સાહેબ આવતો હોય ના આપણે ઊભી રાખી દેવી. અને મોટા ભાઈ હાકે છે ટ્રેક્ટર, આમાં થોડું ખાતર ને એવું ભરવાનું હતું, ખાતર ને એવું ભરાઈ ગયું. અને હવે ચોમાસું નજીક આવે છે એટલે આપણે હવે એમ કહેવાય કે સાહ બા ખોલીને એવું બધું કમ્પ્લીટ કરીને નાખવું પડે. વરસાદ તો કાંઈ કહેતો નથી કે ભાઈ હું આવું છું ને તમે બધું રેડી કરી રાખો, એ તો જ્યારે મંડાણ થાય વરસાદના ત્યારે વરસાદ આવે છે, એટલે આપણે આપણા ટાઈમે રહેવું પડે, એટલે ખેતીનું બધું રાગે કરવું પડે. અને હવે જો આમાં ખાતર ને એવું ભરીને રેડી કરી નાખ્યું ને હવે પછી સીધા આમાં રાહ ફાંકી નાખે અને હારવાર સાહ હોય ત્યારે ખોલાતા જાય છે. અને આપણે સંજયભાઈ અહીંયા બેઠા બેઠા ફોનમાં નકરા ઘુમાડે. ટ્રેક્ટર લઈને આવો, ટ્રેક્ટર હકાય.
પોરો ખાધો ઘડીક.
પોરો ખાતો જ ઘડે.
ઘડીક પોરો ખાઈ, મેં કીધું થાકી ગયા હવે હાંકી હાંકી.
એ તારું હાસુ લે, સવારના હાકો છો ને તો ઘડીક હજી પોરો ખા લે.
સવારના જ હાંકી છે. સવારના હાંકી.
કેમ આમ સા બા રેડી થઈ જાય છે ને?
કમ્પ્લેટ દોરી જેવો, એમાં કાંઈ ન ઘટે.
હવે વરસાદ આવે એટલે કપાસિયા સોંપી દેવી કે તો
આપણે હું આવી સોપાવા.
એમ સોંપાવાય તો સારું લે. આ વાડી આપણે કપાસનું વાવેતર કરવાનું છે, જે આપણે ઢોકળી વાડે છે ત્યાં આપણે માંડવીનું વાવેતર કરવાનું, એટલે કે સિંગનું વાવેતર કરવાનું. અને સા ખોલવામાં આવે 4-5 ગોથા જેવું છે, બાકી તો આ બાજુનું તો બધું ખોલાઈ નાખ્યું છે.
અને થોડુંક આપણે અહીંયા લીલું ખડશે. આ વાડીએ તો આપણે હમણાંથી કીધું ને આયા જ નથી, મને નથી સાંભળતો હું આ કેદી આ વાડી આવ્યો છું. તો હારવાર તમને વાડી પણ ધીમે ધીમે બતાવી દેવી. આ બધું જો આપણે થોડાક વૃક્ષો, પપૈયા, જાંબુડા ને બધા પાણીના લંઘાઈ ગયા છે, કેમ કે અહીંયા આવવાનું ન થાય અને અહીંયા અત્યારે વાવેતરે ન હોય એટલે વાડીમાં કાંઈ કામે ન હોય થાય ને આપણે વૃક્ષો પાવાને એમ આવવાનું હોય ને આ થોડુંક લીલું છે એ પાવા આવવાનું થાય ત્યારે આ ઝાડવાને એમ પાણી મળતું હોય. પણ અત્યારે ઉનાળાની લોજ એટલી હોય ને કે પાણી મળે ને તો એ પાંદડા લંઘાઈ જાય. તો મોટા ભાઈની આ ફટાફટામાં ટ્રેક્ટર હાંકી નાખે. હાલો તો હવે ઘડીક ડ્રાઈવર થાકી ગયા છે એટલે હવે ટ્રેક્ટર હાંકવાનો વારો આપણો આવ્યો છે. એટલે ધીમે ધીમે ટ્રેક્ટર હાંકવીને શીખવીને બધું થાય. <laughs> આપણે જ કાંઈ બરોબર ટ્રેક્ટર હાલે નહીં સાવામાં સીધું, પણ ઘડીક શીખવી અને છેલ્લી ઉતલ હોય એ આપણી હોય શીખવામાં, કેમ કે પેલા તો આપણને કાંઈ હાંકવા આપે નહીં. તો હવે આપણે ટ્રેક્ટર બેક્ટર બધું હવે હકાઈ ગયું છે અને સા પણ ઉગડી ગયા છે અને હવે ભૂખ લાગી ગઈ એવું લાગે છે, કેમ કે અહીંયા પપૈયા બપૈયા પાડીને નાસ્તા પણ હાલે છે.
એને કામ ન થાય ને પોપૈયું મળે એટલે પંખો ફેરવે.
<laughs> પંખો ફેરવે.
ચાકુ કેવી મારી?
ઘરધણીને પૂછતા તો પપૈયું ફાડ્યું કે ન ફાડ્યું?
પણ ચાકુ કેવી મારી ઈ કે ને?
સાકુ ખરીબ ચો ગોત્યો.
ઘરધણી બોલે એટલે માર પડે.
ઘરધણીને પૂછતા તો અમે પાડવી કે ન પાડવી એમ.
એકો ખીર ખાઈ જાય એટલે બઠો.
હાલો તો હવે પપૈયા પાણી ખાઈને પછી હવે ઘર બાજુ જાય.
તો હવે શિવાનીના પપ્પા તે ખેતરથી આવતા રહ્યા છે અને આપણે વાળું પાણી કરવાના છે. અને શિવાની બેને પૂરાઈ દીધા પણ જાગવા મળ્યા છે. આખું સોળે છે કે જાગી જ ગઈ. મેં કીધું એને પૂરાવીને હું વાળું કરવા જઈશ. મેં કીધું શિવાની પપ્પા ખેતરથી વ્યવહાર ના બધું કામ થઈ ગયું હતું એટલે સરસ મજાના કીધું વાળું પાણી થશે, પણ શિવાની બેન જાગી ગયા છે તો પહેલાં એને હવે ફટાફટ હુરાઈ દેવી અને પછી વાળું પાણી કરશું. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.